નમસ્કાર મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા, આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. મિત્રો, હવે આપણે વાત કરવી છે શિયાળુ સિઝનની અંદર અત્યારે ચણાના પાક વિશે. તો ચણાના પાકમાં અત્યારે અલગ અલગ વાતાવરણને હિસાબે આપણે અલગ અલગ ફેરબદલી વાવેતર ન કરતા હોય અને જો ઉપડા ઉપડી આપણે બે ત્રણ વખત ચણાનું વાવેતર કરેલું હોય તો મિત્રો એવા ખેતરોની અંદર એવી જમીનમાં જો અત્યારે ચણાની અંદર કાળી ફૂગ અને સફેદ ફૂગ આવતી હોય છે તો મિત્રો આપણે થોડી એમાં ભૂલ કરતા હોય છે કે ઉપડા તળી ત્રણ ચાર વર્ષ વાવેતર ન લેવું જોઈએ. ચણાની અંદર ફેરબદલી કરવી જોઈએ. એક વર્ષ તમે ચણા વાવો, એક વર્ષ ધાણા વાવો, એક વર્ષ તમે તુવેર વાવો. ઓછું પિયત હોય તો આપણે ચણા તુવેર એવા વાવેતર કરતા હોય છે, બરાબર. તો આપણે ઘઉં ને ધાણા ને એવા આપણે પિયત નથી કરી શકતા મિત્રો. તો ખરેખર એમાં આવતા રોગ વિશેની જો વાત કરીએ તો કાળી અને સફેદ ફૂગ છે. પછી જ્યારે આપણે છોડ નાનો હોય ત્યારે આપણે એક કોરવાણ પાણી પાઈ અને સાટ ઉતારી દીધી હોય તો પાણીનો ભેજ વધારે રહેતો હોય, પ્રાણ થોડીક વધારે હોય અને જમીન ભેજ પકડી રાખતી હોય તો મિત્રો એવા સમયે આપણે શું શું ટ્રીટમેન્ટ કરવા, તો એમના વિશે આપણે વાત કરીએ તો મિત્રો એમાં જો ખરેખર ઓર્ગોનિક ખેતી કરતા હોય તો ઓર્ગોનિક ખેતી કરતા હોય એમના વિશે ખાટી છાશ છે અને ગૌમૂત્ર છે અથવા જીવામૃત તમે ભેગું આપી શકો. અને ખાટી છાશ ત્રણ મહિના જૂની છાશ હોય અથવા બે મહિના જૂની છાશ હોય તો પણ ચાલે. અને એમાં થોડા તુલસીના પાનનો અર્ક નાખી દેવો મિત્રો, તો એ છાંટવાથી આપણે સારું એવું રિઝલ્ટ મળે છે અને સિત્તેર એંસી ટકા જેવું આપણે કવર કરી શકીએ છીએ મિત્રો. જેમ આપણે પેસ્ટિસાઇડનો આપણે પ્રયોગ કરીએ ને એનાથી કંટ્રોલ થાય ને એમ આપણે ઓર્ગોનિક બેઝથી પણ કંટ્રોલ કરી શકીએ છીએ મિત્રો. એવું નથી કે એનાથી રિઝલ્ટ નહીં મળે, સારા એવા પરિણામ મળે છે અને એનું આપણે રિઝલ્ટ લીધેલું પણ છે. તો મિત્રો ખાટી છાશ ને ગૌમૂત્ર ન હોય તો જીવામૃત પણ બનાવેલું હોય તો ચાલે અને અથવા ગૌમૂત્ર પણ ચાલે. તો એક પંપની અંદર તમે ત્રણસો ગ્રામ ખાટી છાશ અને બસો ગ્રામ ગૌમૂત્ર નાખી અને જો છંટકાવ કરો અને એમાં તુલસીનો પાનનો અર્ક નાખીને, બરાબર, એને આપણે તુલસીના પાનનો અર્ક તમે જો ઉમેરવામાં આવે તો એ તમે પંદરથી વીસ એમએલ જેટલો પણ નાખી શકો, તો એનાથી સારું એવું રિઝલ્ટ મળે છે. અને એ સિવાય જો જૈવિકની વાત કરીએ તો મિત્રો જૈવિકમાં ટ્રાઇકોડર્મા વીડી છે અને સુડોમોનાસ છે, તે બેક્ટેરિયા નાખીને પણ તમે કંટ્રોલ કરી શકો છો. અને એ સિવાય આપણે જો પેસ્ટિસાઇડની વાત કરીએ તો એમાં મેટોલેક્સી મેન્કોઝેબ આવે છે, કાર્બન્ડિઝેમ મેન્કોઝેબ આવે છે અને એ સિવાય તમે કોપર સલ્ફર મેન્કોઝેબનો પણ પ્રયોગ કરી શકો છો. તો એવા પ્રયોગ કરીને તમે સારું એવું રિઝલ્ટ મેળવી શકો છો મિત્રો. અને એ સિવાય જો તમારે એમાં કોઈ પણ જાતની ઉણપ દેખાતી હોય, મિક્સ માઇક્રોન્યુટ્રનની ઘટ દેખાતી હોય મિત્રો, તો જે ચણા મોટા થઈ ગયા હોય એ ચણાની અંદર તમે જાંબલી પાન દેખાતા હોય, લાલ કોર દેખાતી હોય તો એમાં તમે માઇક્રોન્યુટન જે દવા આવે છે, બરાબર, મિક્સ માઇક્રોન્યુટન, એ માઇક્રોન્યુટન પણ આપી શકો છો અને હુમિક પણ આપી શકો છો અને કોપર અને ઝીંક પણ આપો તો એનાથી તંતુમૂળનો ગ્રોથ સારો થશે અને જે કંઈ છોડની અંદર કોઈ જાતની ઉણપ હશે તો એના ઉણપના જે ઘટક તત્વો પૂરા થાય એટલે એકદમ ગ્રીનરી જોવા મળે. અને મિત્રો, અત્યારે જો વાત કરીએ તો ચણાને આપણે સાટ ઉતારીને મૂકી દીધા હોય તો મિત્રો વીસ પચીસ દિવસ સુધી પાણી ન આપવું જોઈએ. અને જો કોઈ ખેડૂત મિત્રોએ ફુવારાથી જો પાકનું સગવડ કરેલી હોય, બરાબર, ઓછા પિયતે, તો એમને તો આ રોગ આવવાના ચાન્સ ઓછા રહે છે. અને કોઈ એવું કહેતા હોય કે મિત્રો ફુવારાથી ચણા નથી થતા, તો એવું નહીં સમજતા મિત્રો, એની ખાર ધોવાઈ જાય એવું ન સમજતા. ફુવારાથી પણ સવા દોઢ ખાંડી જેવા ઉત્પાદન લીધેલા ઘણા ખેડૂતના રિવ્યૂ છે આપણી પાસે. તો ફુવારાથી પણ તમે ઓછું પાણી આપી અને ચણાનું પિયત લઈ શકો. એટલે ચણાને બને ત્યાં સુધી ઓછું પાણી આપવું. ને જો આપણે કોરવાણ સાટ ઉતારી અને ચણાને મૂકી દીધા હોય તો મિત્રો એમાં તમે વીસ પચીસ દિવસ સુધી પાણી ન આપતા અને પછી જો જ્યારે જમીન આકરી જમીનો હોય અને તળિયા પડી જતા હોય એવું દેખાતું હોય તો એકાદી વખત તમે સાતી હાંકી નાખો, નેદી નાખો એટલે જમીન મોકરી પડી જાય, તો પણ વીસ પચીસ દિવસ સુધી પાણી ન આપવું પડે. અને તે સિવાય મિત્રો જો અમુક જમીન વધારે પાણી પકડી રાખતી હોય તો એવા ખેડૂત મિત્રોએ એક વખત ચણામાં ફાલ ન લાગ્યો હોય ત્યાં સુધી તમે ફુવારાથી પણ પાણી આપી શકો છો. અને બને ત્યાં સુધી ચણાને ઓછું પિયત આપવું જોઈએ. અને મિત્રો એમાં વાત કરીએ તો જો એમાં કોઈ થ્રીપ્સ કે એવી કોઈ પોપટી કે એમાં કોઈ આવતા નથી, બરાબર, ખારસના હિસાબે, તો એમાં ઈયળનો જે એક એટેક થતો હોય તો ઈયળની આપણે વાત કરીએ તો ચણામાં જ્યારે પોપટા આવે ત્યારે મિત્રો એમાં એમામેક્ટિન બેન્જો એક પોઈન્ટ નવ ટકા દવા આપી અને પ્રવાહી ફાર્મમાં આવે અને એનાથી પણ તમે ઈયળને સારું એવું કંટ્રોલ કરી શકો છો. અને ઓર્ગોનિક બેઝમાં તમે દસ પણી અર્ક છે તો એ તમે દવા બનાવી અને એનાથી પણ ઓર્ગોનિકથી તમે ઈયળનો કંટ્રોલ કરી શકો છો મિત્રો. અને આયુર્વેદિક આપણે જે અપનાવીએ ઓર્ગોનિક, એની જેમ ઓર્ગોનિક દવાઓ પણ આવે છે મિત્રો. ઓર્ગોનિક દવાઓ તમે કોઈ સારા એગ્રોવાળા, આપણા જાણીતા એગ્રોવાળા હોય એમની સાથ પાસેથી તમે માહિતી મેળવી અને ઓર્ગોનિક દવાના સારા એવા કન્ટેન તમે અલગ અલગ કંપનીના લઈ શકો છો અને એનાથી પણ ઈયળ કંટ્રોલ થઈ શકે છે મિત્રો. તો આજ આપણી ચણા વિશેની માહિતી હતી મિત્રો. અને ચણાને બને ત્યાં સુધી ઓછું પિયત આપજો મિત્રો, તો એનાથી ચણામાં સારી એવી રિકવરી રહેશે. અને ચણો ખરેખર બપોર ઓસારે ઝાંખો પડે ત્યારે જ પિયત આપવું જોઈએ અને ચણાને વધારે પાણીની કોઈ જરૂર પડતી નથી. પાંચથી છ પિયતમાં ચણાનો પાક તૈયાર થઈ જાય છે મિત્રો. તો આવી ચણા વિશેની ખાસ કાળજી લેવી જોઈએ અને ફેરબદલી કરવી જોઈએ મિત્રો. તો ચણા વિશેની આ હતી સંપૂર્ણ માહિતી મિત્રો. જો તમને માહિતી સારી લાગી હોય તો તમામ ગ્રુપમાં શેર કરજો અને આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.